તો રાજ્યભરની શાળાઓમાં ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે. આ સમયગાળામાં લોકો સહપરિવાર પ્રવાસ તથા હરવા ફરવાનો આનંદ લેતા જોવા મળી રહ્યા છે. ત્યારે અમદાવાદીઓને વેકેશન માણવા માટે દર વર્ષે મ્યુનિસિપલ કોર્પોરેશન સાબરમતી રિવરફ્રન્ટ ખાતે વિવિધ આકર્ષણ ઊભા કરવામાં આવતા હોય છે, જેમાં બોટિંગ અને વોટર સ્પોર્ટ એક્ટિવિટીનો પણ સમાવેશ થાય છે. પરંતુ વડોદરાના હરણીકાંડ બાદ કોર્પોરેશને તે બંધ કરી દેવામાં આવ્યું છે, જે હજુ સુધી શરૂ કરવામાં આવ્યું નથી. હાલમાં પણ ઉનાળુ વેકેશન ચાલતું હોવાથી બહોળી સંખ્યામાં મુલાકાતીઓ રિવરફ્રન્ટ પર આવતા હોય છે, પરંતુ તેઓ વોટર એક્ટિવિટીની મજા નહીં લઈ શકતા નિરાશ થયા છે. ત્યારે જનહિતાર્થે વોટર એક્ટિવિટી શરૂ કરવા માટે જરૂરી પ્રક્રિયા ચાલી રહી હોવાનું તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે.
રિવરફ્રન્ટ ઉપર જે એક્ટિવિટી ચાલતી હતી એ વડોદરાના જે બનાવ બન્યા એના પછી આપણે બંધ કરવામાં આવી હતી. એના પછી જે એજન્સીઓ છે, એજન્સીઓને જરૂરી તમામ વિભાગના જે એનઓસી છે એ એનઓસી રજૂ કરવા માટે જણાવવામાં આવ્યા છે. એ પૈકી કેટલાક વિભાગના એનઓસી અમારી પાસે રજૂ થઈ ગયા છે, પણ એ એજન્સી દ્વારા તમામ પ્રકારની જે પરવાનગીઓ અથવા જે ના વાંધા પ્રમાણપત્ર છે એ અમને જ્યારે રજૂ કરશે, એ રજૂ કર્યા બાદ ફરીથી રિવરફ્રન્ટની અંદર જે વોટર એક્ટિવિટી છે, વોટર એક્ટિવિટી ચાલુ કરવામાં આવશે.
ગેરકાયદેસર બાંધકામોને કાયદેસર કરવા માટે રાજ્ય સરકાર દ્વારા ઇમ્પેક્ટ ફીનો કાયદો લાગુ કરવામાં આવ્યો છે, જેમાં છેલ્લા એક વર્ષમાં ઇમ્પેક્ટ ફીની 53,175 જેટલી અરજી આવી છે, જેમાંથી 31,876 અરજીઓ મંજૂર કરવામાં આવી છે અને બાકીની અરજીઓ હાલમાં સ્ક્રીનિંગ પર છે. અરજીઓમાંથી મહાનગરપાલિકાને 120 કરોડની આવક થઈ છે. ઇમ્પેક્ટ અંતર આવેલી અરજીઓના નિકાલ ઝોન પ્રમાણે જોઈએ તો ઉત્તર પશ્ચિમમાં 5,352, દક્ષિણ પશ્ચિમ ઝોનમાં 5,519, પશ્ચિમ ઝોનમાં 5,139, મધ્ય ઝોનમાં 1,062, ઉત્તર ઝોનમાં 4,717, પૂર્વ ઝોનમાં 5,356 અને દક્ષિણ ઝોનમાં 4,701 અરજીઓનો નિકાલ કરવામાં આવ્યો છે.
રાજ્ય સરકાર દ્વારા ઇમ્પેક્ટ ફીનો કાયદો જે લાવવામાં આવ્યો હતો, હાલ અમદાવાદ મહાનગરની અંદર ગઈકાલ સુધી 51,000 જેટલી અરજીઓ આવી છે. તેમાંથી 31,000 જેટલી અરજીઓનો નિકાલ થયો છે અને એનાથી કોર્પોરેશને 120 કરોડ રૂપિયાની આવક.